એસઓજી શાખાની અલગ અલગ ટીમો દ્વારા ચોકસ દિશામાં વર્કઆઉટ કરતા ગઈકાલ તારીખ છ ત્રણ બે હજાર પચીસ ના રોજ એસઓજી શાખાના ઉપપોસ્ટ હેડ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ વાલજીભાઈ તથા ઉપપોસ્ટ હેડ કોન્સ્ટેબલ જગદીશભાઈ કામરાજ વાયનાઓને તેઓના સંયુક્ત બાતમીદાર થકી બાતમી હકીકત મળેલ કે જે આધારે ખોલવાડ ગામની સીમમાં ગોકુલનગર સોસાયટીના બહાર સર્વિસ રોડ ઉપર શ્રીદેવ ગેસ સર્વિસ અને વાસણ ભંડાર નામની દુકાનમાં તાલુકા કામરેજ જિલ્લા